પણ રાત્રે પડી, સારું, કોઈ નુકસાન નહીં. આપણે એવા કેવા ભયાનક એક્સિડન્ટ થાય છે કે આપણે બિલકુલ મોતના મોઢામાંથી જાણે કે બહાર આવી ગયા અને પાછા આવી ગયા. તો જીવનની અંદર પરમાત્મા આપણને મદદ ક્યારે કરે છે? જ્યારે આપણે ભગવાનને યાદ કર્યા હોય ત્યારે. તો આ શ્રાવણ માસમાં તો બધા આસ્તિક બનીને ભગવાનને યાદ કરતા જ હશો, પરંતુ હવે સમાજમાં આપણે જરૂર છે કે વેલ્યુ જીવનની અંદર ધારણ કરીએ. જેમ ભગવાન ભોળાનાથ છે, ગુણોના સાગર છે, એમ આપણા સ્વભાવના ની અંદર આપણે ગુણને ધારણ કરીશું, હે ને? મધુરતા, નમ્રતા, ધૈર્યતા, આ બધા ગુણોને જ્યારે લઈને ચાલીએ છીએ ત્યારે લોકો આપણા નજીક આવે છે. નહીં તો અમુકની ઇમ્પ્રેશન કેવી હોય?
યાદ.
એ નજીક આવવાની વાત નહીં કરે. કેમ કે એનો નેચર સાથ નહીં આપે. કે આજથી આ રક્ષાબંધનનું પાવન પર્વ તમને બધાને ભગવાન શિવની ખૂબ શક્તિ આપે. તમારા જીવનની અંદર જે વિઘ્નો છે ને એ બધા શું થઈ જાય? દૂર થઈ જાય. અને તમે બધા ઈશ્વરી સ્નેહના બંધનમાં અમારી સાથે જિંદગીભર, ભલે પોસ્ટ પર હોવ કે ના હો, પરંતુ આપણો સંબંધ કેવો છે?
જિંદગી.
કેવો છે? અવિનાશી છે, તૂટે નહીં એવો. એટલે મારે ને તમારે કોઈ શરીરનો કે લોહીનો સંબંધ નથી, પરંતુ મને અંદરની દિલની ભાવના છે કે નગરજનોનું કલ્યાણ કરવાવાળા નગરપાલિકાના મેમ્બર અને પ્રમુખમાં જ્યારે તાકાત હશે ને ત્યારે ગામવાળાની શું આવશે? તાકાત. એટલે આધ્યાત્મિક તાકાતની અત્યારે આપણે ખૂબ જ જરૂર છે. તો પરમાત્મા આપ સર્વને ખૂબ શક્તિ આપે અને આપણા આપના દ્વારા એટલા સારા સરસ કામ કરાવે, કારણ કે આ પાંચ વર્ષની અંદર તમને લોકો યાદ રાખે કે ભાઈ, આ બોડી હતી ત્યારે જબરદસ્ત કામ થયેલા છે, એટલે ઇતિહાસ બની જાય તમારા બધાનો. અને ફરી ચૂંટાઈને પાછા તમને જ લઈ આવે કે આ જ પ્રમુખ અને આ જ સભ્યો અમારે જોઈએ. એવા સરસ ભગવાન તમારા દ્વારા કામો કરાવે એવી દિલની અમારી શું છે? શુભેચ્છા છે. ઓમ શાંતિ.